નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસ સાથે હું છું કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે પ્રકારે સિસ્ટમ સક્રિય છે અને તે હવે ધીમે ધીમે તરફ પાકિસ્તાન તરફ આગળ વધી રહી છે, ત્યારે ગુજરાતની અંદરથી એ સિસ્ટમ ક્યાં પસાર થવાની છે, એ વાવાઝોડું આવી ગયું છે અને વાવાઝોડાનું જે પ્રમાણે નિષ્ણાતો કહી રહ્યા છે તે એટલું બધું તીવ્રતા નહીં દેખાડે અને ગુજરાત ઉપર એવો બધો વાવાઝોડાનો હાલ કોઈ ખતરો નથી, એટલે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. આપણે જે પ્રમાણે સિસ્ટમ અત્યારે જોઈ શકીએ છીએ કે અહીંયા આગળ કચ્છના નલિયાની આજુબાજુ અત્યારે સિસ્ટમ સક્રિય થઈ છે અને આ જે ચક્રવાત તમે જુઓ છો કે જે વાવાઝોડાની સ્થિતિમાં પલટાવાનું છે તેને લઈ અને હવે ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ હા, કચ્છના અનેક જે કચ્છના બંદર છે, કચ્છના જે દરિયાઈ કાંઠાનો જે વિસ્તાર છે ત્યાં હજુ પણ ધીમે ધીમે કરી અને સિસ્ટમ સક્રિય થશે અને આજ સાંજ સુધીમાં એટલે કે આવનારા 24થી 36 કલાક હજુ પણ ભારે હોય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. એ ઉપરાંત ધીમે ધીમે કરી અને સાંજ સુધીમાં તે ગુજરાતથી દૂર થઈ જશે અને પાકિસ્તાન તરફ આગળ વધવાનું છે, એટલા માટે હાલ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પરંતુ હા, છૂટો છવાયો વરસાદ દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને અનેક જિલ્લાઓની અંદર પડે તેવી શક્યતા છે. એ ઉપરાંત આપણે જોઈ લઈએ કે જે પ્રમાણે હવાની કેવી ગતિ રહેવાની, તો પવનની ગતિ પ્રમાણે જે વાવાઝોડું છે તે તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા આટલો એરિયા અફેક્ટેડ બતાવે છે અને એ એરિયાની અંદર તમે જોઈ શકો નલિયા હોય, દેવભૂમિ દ્વારકા હોય, જામનગર, પોરબંદર, આ 3-4 જિલ્લા સૌરાષ્ટ્રના અને કચ્છ જિલ્લાની અંદર અત્યારે એ અફેક્ટ કરે તેવી શક્યતા છે. હવે એનો રૂટ કઈ રીતના આગળ વધશે તો તે પણ જોઈ લઈએ. તો આજે સાંજ સુધીમાં તે કચ્છને નલિયા બંદર, નલિયાથી લઈ અને આગળ આગળ જઈ અને તે બાદ પાકિસ્તાન તરફ વયું જશે. પરંતુ આવનારા 36 કલાક સુધીમાં ગુજરાતના કચ્છમાં અને સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર આ તમામ જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ રહે તેવી હાલ શક્યતા છે. એ ઉપરાંત ગુજરાતની વાત કરીએ તો છેલ્લા 24 કલાકની અંદર પણ મેઘરાજાએ હજુ સુધી કોઈ શાંત પડ્યા નથી. લોકો રાહ જોઈ રહ્યા છે, ખેડૂતો પણ રાહ જોઈ રહ્યા છે કે હવે વરસાદ શાંત પડે તો સારું, કારણ કે પાકને પણ નુકસાન પહોંચી રહ્યું છે અને અનેક વિસ્તારો એવા છે કે જે સતત 3 દિવસના વરસાદને કારણે હજુ પણ ત્યાં પાણી ઉતર્યા નથી, જનજીવન ખોરવાઈ ગયું છે. અને રાજકોટની વાત કરીએ તો રાજકોટની અંદર પણ હાલ એ જ સ્થિતિ છે. નર્મદા ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો છે, જામનગરનો રણજીત સાગર ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો છે. એટલા માટે અનેક ડેમ ઓવરફ્લો થાય છે, અનેક નદીઓમાં પૂર જેવી સ્થિતિ હજુ સુધી પણ છે. સૌથી વધારે ખરાબ સ્થિતિ અત્યારે વડોદરાની છે કે જ્યાં અત્યારે લોકોના જનજીવનને પણ અસર પહોંચી છે અને તે લોકો અત્યારે ઇન્ડિયન આર્મી જે છે તે લોકોને અત્યારે સારી રીતના ટ્રીટ કરી રહી છે અને ત્યાં પણ જરૂરિયાતની વસ્તુઓ પણ પહોંચાડી રહી છે. આગામી સમયની અંદર 24થી 36 કલાક બાદ ગુજરાતની અંદર વરસાદને લઈને રાહત મળવાની છે, એટલા માટે હાલ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હા, કચ્છમાં અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જામનગર જિલ્લાની અંદર હજુ પણ આવનારા 36 કલાક ભારે રહેવાના છે. એ ઉપરાંત તમારા જિલ્લા કે તમારા તાલુકાની અંદર વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.